જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું વેજીટેબલથી ભરપૂર મકાઈના લોટના મૂઠિયા. એના માટે જોશે આપણે 2 વાટકી પીળી મકાઈનો લોટ, એક વાટકી આ ઘઉંનો જાડો લોટ છે લેવાનો, ભાખરીનો હોય ને એ, 2 વાટકી મકાઈનો લોટ, 1 વાટકી ઘઉંનો જાડો લોટ, એક નંગ લીલું મરચું છે, 1 ટીસ્પૂન આદું, 3 ટેબલ સ્પૂન લાલ લસણની ચટણી છે તીખી, 1 ટીસ્પૂન બેકિંગ સોડા સાજીના ફૂલ, 1 વાટકી મૂળા છે, મૂળાની પાન સુધારેલા ઝીણા, છીણેલી દૂધી છે 1 વાટકી, 1 વાટકી મેથીની ભાજી છે, 1 વાટકી કોબી છે, 1 વાટકી રાંધેલા ભાત છે ને 1 વાટકી ધાણા ભાજી છે. ડ્રાય મસાલા પછી લોટમાં જ મિક્સ કરી લેશું. 2 ટેબલ સ્પૂન તેલ છે. કઢિયામાં પાણી ગરમ મૂકીને લોટની તૈયારી કરી લે. આ 1 વાટકી જાડો લોટ નાખી દેશું. 2 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, ચપટી હિંગ, 2 ટીસ્પૂન મીઠું જોશે. બધા ડ્રાય મસાલા મિક્સ કરીને પછી શાકભાજી નાખશું. ડ્રાય મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે બધી ભાજી નાખી દેશું, બધા વેજીટેબલને, ઝીણી સુધારેલી કોબી, ધાણા ભાજી, મૂળાના પાન ઝીણા સુધારેલા, છીણેલી દૂધી, આદુ મરચાં, લસણની પેસ્ટ, બધું સરખું મિક્સ કરી લેશું. શાકભાજી બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આ આપણા રાંધેલા ભાત છે એ નાખીને મિક્સ કરી લેશું. હવે સાજીના ફૂલ છે, આ બેકિંગ સોડા, એમાં એનું દૂધિયું બનાવી લેશું. તેલ નાખશું આ અને ગરમ પાણી નાખશું 2 ટેબલ સ્પૂન જેવું. હલાવી મિક્સ કરીને આમાં નાખી દેશું. દૂધિયું થઈ ગયું છે તૈયાર, લોટમાં નાખી દેશું. મિક્સ કરી લેશું બધું, પછી પાણીથી લોટ બાંધી લેશું. સરખું મિક્સ, પાણી નાખીને સરખું મિક્સ કરીને લોટ બાંધી લેશું. વાટો વળે ને એવો વાળી લેશું લોટ. હવે આ લોટ બંધાઈને તૈયાર છે. આના મુઠિયા વાળીને બાફવા મૂકી દેશું. જો મુઠ્ઠીમાં લઈને આ રીતે મુઠિયા વાળવાના, આ રીતે વચ્ચે ખાડો કરવાનો. આપણે ભીંડિયા કેમ તરીએ છીએ ઘઉંના લાડવાના, એ રીતે મુઠિયા વાળીને મૂકવાના છે. આ રીતે મૂકી દેશું બાફવા બધાય. મુઠિયા બધાય મુકાઈ ગયા છે. હવે ઢાંકીને 20થી 25 મિનિટ રહેવા દેશું. જો મુઠિયા ચેક કરી લેશું, થઈ જ ગયા છે પણ ચેક કરી લેશું. થઈ ગયા છે, જરાય ભીના કે નથી લાગતા, ઉપર ઓજેય નથી અને સરસ થઈ ગયા છે, એકદમ બફાઈ ગયા છે. જો તૈયાર છે મુઠિયા, કાઢી લેશું. વઘારી નહીં, સર્વ થાય. મુઠિયા સુધારી લીધા છે ઠંડા પાડીને. હવે એને તલ, મેથી, રાઈ જીરો અને હિંગનો વઘાર કરી લેશું. મેથી, થઈ ગયા છે રાઈ જીરું, ચપટી હિંગ નાખશું. તલ નાખીને ઢોકળા વઘાર દેશું. ગેસ બંધ કરી દેશું, તલ તરત જ ફૂટી જાય. મિક્સ કરી લેશું સરખા.
વઘારાઈ ગયા, 2 ટીસ્પૂન ખાંડ નાખશું અને મિક્સ કરી લેશું. થઈ ગયા છે મિક્સને બરાબર બધું ભળી ગયું છે. હવે સર્વ કરી દેશું. ખાંડ ન નાખતા હોય, ખાતા હોય તો સ્કીપ કરવાની છે. લસણ ખાતા ન હોય તો એ સ્કીપ કરી દેવાનું છે. એમનેમ પણ બહુ જ સરસ લાગે છે. મેથીનો વઘાર ખાસ કરવાનો. મેથી નાખીએ એટલે એકદમ એની સ્મેલ જ સરસ આવે. તો તૈયાર છે આપણા મકાઈના લોટના વેજીટેબલથી ભરપૂર મૂઠિયા. એને લીલી ડુંગળી સાથે સર્વ કરશું. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.